Jamnagar મહાનગરપાલિકા દ્વારા નાણાકીય વર્ષ 23-24ની અંદર રિવાઇઝ બજેટના તમામ લક્ષ્યાંકો જોવા જઈએ તો માત્ર કેપિટલ ખર્ચ સિવાયના તમામ લક્ષ્યાંકો 95% સુધીના હાસિલ કરવામાં આવેલ છે. રેવન્યુ આવકની આપણે વાત કરીએ તો મહાનગરપાલિકા દ્વારા મિલકત વેરા, પાણી ચાર્જ, ટાઉન પ્લાનિંગ, બજાર બ્રાન્ચ, એસ્ટેટ, વાહન વેરા, આ તમામની અંદરના જે અંદાજો હતા એ ઓલમોસ્ટ 100% જેટલા હાસિલ કરવામાં આવેલ છે. મિલકત વેરાની વાત કરું તો 123.04 કરોડની આ માતબર આવક મહાનગરપાલિકાને આ વખતે થયેલ છે, જેમાં જીઆઈડીસી અને ચતુર્વર્ષીય આકારણીનો તથા વ્યાજ માફીનો ખૂબ જ બહોળો લાભ મહાનગરપાલિકાને પ્રાપ્ત થયેલ છે. આ પ્રમાણે આપણે વોટર વર્ક્સની અંદર 31.27 કરોડ, ટાઉન પ્લાનિંગની અંદર 74.67 કરોડ, બજાર બ્રાન્ચ જે એસ્ટેટ ડિપાર્ટમેન્ટ તરીકે છે એના 5.53 કરોડ, વાહન વેરા પેટે 10.30 કરોડ અને રેવન્યુ ગ્રાન્ટ અને અન્ય આવક મળી 415 કરોડના અંદાજની સામે મહાનગરપાલિકા 376 કરોડની આવક મેળવી શકેલ છે. એટલે ઓવરઓલ કહું તો આપણે આ 95% જેટલી આવક મહાનગરપાલિકા અંદાજની સામે મેળવી શકેલ છે. આ ઉપરાંત ગ્રાન્ટ આવક જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અલગ અલગ ગ્રાન્ટો મહાનગરપાલિકાને પ્રાપ્ત થાય છે, જેનો અંદાજ પણ 702 કરોડનો અંદાજવામાં આવેલ હતો, જેની સામે 708 કરોડ મહાનગરપાલિકાને ગ્રાન્ટ મળેલ છે. ઓવરઓલ વાત કરું તો કુલ 1189 કરોડના અંદાજની સામે 1133 કરોડની આવક મહાનગરપાલિકા મેળવી શકેલ છે. ખર્ચની વાત કરું તો કુલ ખર્ચ 1136 કરોડનો અંદાજ હતો, જેની સામે 847.80 કરોડનો ખર્ચ થવા પામેલ છે. મેજર જે શોર્ટફોલ આવ્યો છે એ કેપિટલ ગ્રાન્ટ ખર્ચની અંદર છે. આ ખર્ચ ભૌતિક થયેલ છે, પરંતુ 31/3 સુધીમાં નાણાકીય પ્રોગ્રેસ બુક નથી થઈ શક્યો અને આ તમામ કામો છે એ હાલ ચાલુ છે, જે સ્પીલ ઓવર તરીકે ચાલુ નાણાકીય વર્ષની અંદર બુક થશે. હજુ પણ મહાનગરપાલિકાના મિલકત વેરા, પાણી ચાર્જ, વ્યવસાય વેરા અને અન્ય વેરાઓના હજુ પણ મુદ્દલની વાત કરું તો 300 કરોડ જેવી રકમ, માતબર રકમ બાકી રોકાઈ છે અને 200 કરોડ જેટલી વ્યાજની રકમ બાકી રોકાઈ છે. 100% વ્યાજમાફી યોજના પૂર્ણ થયેલ છે, પરંતુ 50% વ્યાજમાફી યોજના તો આજથી પણ પહેલી તારીખથી ચાલુ જ છે અને એ સમગ્ર વર્ષ દરમિયાન ચાલુ રહેવાની જ છે. શહેરીજનોને મારી ખાસ નમ્ર વિનંતી છે કે આપ 100% વ્યાજમાફીનો લાભ ચૂકી ગયા છો તો 50% વ્યાજમાફીનો લાભ લઈ અને આપનો બાકી રહેતો મિલકત વેરો, પાણી ચાર્જ, વ્યવસાય વેરો છે એ મહાનગરપાલિકામાં ભરપાઈ કરો. ટૂંક સમયમાં મહાનગરપાલિકા એડવાન્સ ટેક્સ રિબેટ યોજના પણ જાહેર કરવાનું છે, જે ખરેખર મંજૂર તો થયેલ જ છે. અમલવારી છે એ 16/4થી આપણે કરવા જઈ રહ્યા છીએ. તો આ એડવાન્સ ટેક્સનો આપ લાભ લ્યો અને એડવાન્સ ટેક્સનો લાભ લેતા પહેલાં તમામ વેરા અને ચાર્જીસ ભરપાઈ કરેલા હોવા જરૂરી છે. તો હજી પણ આપની પાસે સમય છે, આપ આપનો બાકી રહેતો મિલકત વેરો, પાણી ચાર્જ, વ્યવસાય વેરો મહાનગરપાલિકામાં ત્વરિત ભરપાઈ કરી અને અનનેસેસરી જે કંઈ કોર્સિવ સ્ટેપ કે રિકવરીની પ્રોસેસ છે એનાથી બચો અને આ યોજનાનો લાભ ઉઠાવો.